Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
શ્રી ત્રેપન ગામ દરજી સમાજ અરવલ્લી અને શ્રી સ્વામીનારાયણ ગાદી સંસ્થાન મણિનગર દ્વારા આયોજિત માનવ સેવા અભિયાન હેઠળ ગંગા સ્વરૂપ બહેનોને સિલાઈ મશીન કાર્યક્રમ યોજાયો. મંચસ્થ મહેમાનોનું સ્વાગત અને સન્માન શ્રી ત્રેપન ગામ દરજી સમાજના અગ્રણીઓ દ્વારા કરવામાં આવ્યું. નરેન્દ્રભાઈ ગોહિલે પોતાના સંબોધનમાં જણાવ્યું કે દરજી સમાજે પોતાના ગોળ, વાળા અને પરગણા ભાવના મૂકીને સમસ્ત દરજી છીએ તે મનમાં ઉદ્ભવવી જોઈએ. શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવી સમાજમાં કાર્યને વધારવા એક થવું પડશે. નયનાબેન સોલંકીએ મહિલાઓએ સ્વમાનભેર જીવવા માટે મહેનત કરવી, બાળકોને સારા સંસ્કાર અને શિક્ષણ આપવા પર ભાર મૂક્યો હતો. કાર્યક્રમના મુખ્ય અતિથિ જેબી સોલંકીએ જણાવ્યું હતું કે પરોપકાર ભાવ રાખશો તો ચોક્કસ ઈશ્વર પણ તમારા પર અમી દ્રષ્ટિ રાખશે. માનવ જીવન મળ્યું છે તો તેને જરૂરિયાતમંદ પરિવારોને મદદ કરવા બને તેટલો પ્રયત્ન કરવો એ જ પુણ્ય ભાથું કહેવાય તેવું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ અને સેવાભાવી મુરબ્બી વડીલ જેબી સોલંકી, નયનાબેન સોલંકી, અખિલ ગુજરાત દરજી સમાજના પ્રમુખ, શિક્ષણ જગતના નરેન્દ્રભાઈ ગોહિલ, માલપુર પીઆઈ કિરણભાઈ દરજી સહિત અગ્રણી આગેવાનોની હાજરીમાં સિલાઈ મશીન કાર્યક્રમ ખૂબ જ સુંદર રીતે યોજવામાં આવ્યો.